જો મિત્રો, રંગોળી, શ્રી રામ, બાણ ને જોઈ ધજા ને તિલક ને, વાહ ભાઈ વાહ. હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. આપણે આવી ગયા અત્યારમાં આપણી વાડીએ અને જો પાણી પાવાનું ચાલુ છે નાના નાના આંબામાં બગીચામાં. કઈ બદામમાં? વાહ, છેલ્લે આવી જોઈ લઈ. હા, હવે નો વાંધો આવે. એ એવડી મોટા ઝાડવામાં, એવડા મોટા ઝાડવામાં હવે નો વાંધો આવે. હા હા. ને આજે છે શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા દિવસ. આખા દેશમાં દિવાળી જેવો માહોલ છે, ધબધબાટી હે ભાઈ. ગામડે ગામડે નાના નાનાથી માંડીને મોટે સુધી બધે જોરદાર ઉત્સવ છે. જો ગાયોને આજે બહાર બાંધી છે. ગઈકાલે રવિવાર હતો, આજે સોમવાર. આજે શોરૂમ બંધ છે, રજા છે, બધાને ખબર જ છે હું કામ રજા છે એ. આ બધી શાકભાજી. આજે શ્યારું કર બધે ધબધબાટી આખા દેશમાં. એ ને રવેડી ને સરઘસ ને અત્યારે આ ડીજે ચાલુ છે. નાના નાના આંબા હોય ને એમાં પાણી પાઈએ હે. અત્યારે પાણી પાવાનું કામ ચાલુ છે. કપિલને બચ્ચુ બાપા હવારના પાઈ હે. ઓન પપ્પા આગળ આવ્યા. મોટા આંબામાં કાંઈ નથી પાવાનું, નાના નાના હોય ને એમાં પાવાનું હે. જે રામજી પાછા અયોધ્યામાં આવે એટલે બીજી દિવાળી એક પ્રકારે કહી શકાય. હા, હાચી વાત ને? બીજી દિવાળી છે આજે. જો આ ખાતર આપણે માંથી કાઢ્યું હતું એ અંદરથી ના, એટલે આવડો આ રહી ગયો હોય.
ચારેય લેતા જાવ છો લાઈન. બાકી તો મોટા ભાગના આંબા મોટા થઈ ગયા એટલે એમાં કંઈ જરૂર છે નહીં. અને અત્યારે જો કે પાવાનાય ન હોય, એ હું કોરાઈ જાય. અત્યારે મોર આવતો હોય તો એ પાવન ન હોય, પણ આ નાના નાના છે એ પાઈ દે. કેટલા વાગ્યા? 4 વાગ્યા.
4 વાગ્યાથી 6 વાગ્યા સુધી.
હા, ખાખી મઢીથી ને પાદર ચોક.
પાદર ચોક, હા.
બરોબર. શોભાયાત્રા.
સાંજે ભજીયા.
હા.
ને રામની ધૂન.
વાહ ભાઈ વાહ.
આપણી શેરીમાં.
આપણી શેરીમાં.
શાંતિધામ સોસાયટી.
ઓકે.
શેરીએ શેરીએ કંઈક ને કંઈક નવા જૂનું પ્રોગ્રામ છે જ.
અરે દિવાળી કરતાંય વિશેષ થઈ ગયું.
દિવાળી જેવો માહોલ છે, દીવા કરવાના બધું એમ.
દિવાળી કરતાંય વિશેષ. ટ્રેક્ટરમાં 2000 લીટરનો ટાંકો ચડાવી દીધો. એને કઈ માથાકૂટ જ નહીં કઈ.
આ બે આંબા રહ્યા હવે, એક ઓલો ને એક આ. પૂરો. અહીંથી બધા મોટા મોટા આંબા હે. એટલામાં થોડાક હે ને 5-7 આંબા, 8-10 આંબા આ નાના નાના રહી ગયા. રહી ગયા એટલે એ વાવાઝોડામાં વયા ગયા હતા. એ આંબા છે પાછા વાવેલા. બાકી આ બધા એકલાસ થઈ ગયા એક ધારા. આમાં હે પણ કોક કોક બે ચાર હશે કદાચ આખામાં. બધાય મોટા આંબા. જોયું? ફાલ દાણા બંધાઈ ગયા હચોડા અમુક અમુક આંબામાં તો. હવે કપિલ હાઇડ્રોલિકની નળી જોડે છે. થોડોક ટાંકો અધેર કરીએ ને તો પાણી ગાયો ઘા આવે. પાણી થઈ રહ્યું છે ટાંકામાં. આ બસ ત્યાં બાંધ્યો ને, મારી દો આટિયું બેગ.
બાંધવો નહીં પડે.
હવે બે શિયાર આટિયું મારી દો ને ખાલી. કાંઈ ન થાય એમાં, એટલા પાણીમાં હવે કાંઈ ન થાય. જવા દે, જવા દે, જવા દે. આ છેલ્લો આંબો હે હવે. પૂરું થઈ ગયું, જરી ખાઈ છે હવે.
પૂરું પૂરું, જા દ્યો, કર દે હેઠું. જા દે, જા દે. હો.